એમ કે મીરાબાઈ, એમ કે મીરાબાઈ કે કોણ હતી? તો કે મીરાબાઈ એમ કે આગલા જન્મમાં કે એક વૃંદાવન में એક વ્રજવાસીની એમ કે છોકરી હતી. કે વ્રજવાસીની છોકરી હતી તો કે મીરાબાઈ હતી ને એક આગલા જન્મમાં એમ કે માધવી, માધવી એનું નામ હતું. એમ કે માધવી હતું કે મીરાબાઈના લગ્ન એમ કે ભગવાનનો મિત્ર મધુમંગલ હાથે થયા હતા. તો મીરાબાઈની માતા એમ કે હતી, એની એમ કે એની એવું કીધું હતું માધવી અવતારમાં કે તું એમ કે હજાર વ્રજમાં લગ્ન કરીને જાય ને તો કે ત્યાં એમ કે નંદનો છોરો હે ને બહુ છલિયો હે, એમ કે એની કોઈ દિવસ તું દેખતી ન, કે એક તને એમાં તું મોહાઈ જાય એટલે કે તારો સંસાર સુખી નહીં ચાલે, એટલે તું કોઈ દિવસ એને નંદના કૃષ્ણની કે કનૈયાને તું જોતી નહીં. એટલે કે મધુમંગલ જયારે લગ્ન કરીને પાલખીમાં એની પત્નીને બેસાડીને આવતો હતો ત્યારે શ્રી કૃષ્ણ એમ કે ગાયો ચારતા હતા. તો ગાયો ચારતા ચારતા શ્રી કૃષ્ણએ એમ કે મધુમંગલને કીધું કે મધુમંગલ દોસ્ત એમ કે વિવાહ કરીને આવ્યો? તો મધુમંગલે કીધું કે હા કનૈયા, વિવાહ કરી આવ્યો. કે તો ભાભીનું તો મોઢું તો મને એમ કે બતાવ. તો કે તું જાતે જ જ્યાં જઈને એમ કે ભાભીનું મોઢું જોઈ લે. એમ તો ભગવાન એમ કે કૃષ્ણ એમ માધવીનું મોઢું એમ કે જોવા ગયા. તો એને તો એમની માતાએ કીધું હતું કે છલિયા, કૃષ્ણ બહુ છલિયો હોય કે એને તું દેખતી જ નહીં, કે એટલો સુંદર હે કે એમાં તું મોહાઈ જાય, તારો સંસાર સુખી ચાલશે નહીં. એટલે કે એમને તો બે ત્રણ વાર ભગવાને બૂમો મારી પણ એમને કોઈ એમનું મોઢું ન દેખાડ્યું. એમ કે ભાભી મોઢું બતાવો, એમ કે મધુમંગલ મારો મિત્ર છે, તમે મારા ભાભી છો એમ કે તો નહીં બતાડ્યું. ત્યારે ભગવાને કીધું એમ કે માધવી, તું અત્યારે તારું મોઢું મને નથી બતાવતી, પણ મારું મોઢું જોવા માટે તું એમ કે તરસી જાય. તો એની સાસુ, માધવીની સાસુ હતી, એ પણ એવી જ હતી. એ પણ એને એમ જ કહેતી કે તારે એમ કૃષ્ણને માખણ ખવડાવવા નહીં જવાનું, બધી એમ ગોપીઓ કે જાય પણ તારે નહીં જવાનું. એટલે એક બાજુ સાસુ એવી મળી, એક બાજુ માં એવી મળી. એવામાં એમ કે વ્રજ ઉપર એક વખત ઇન્દ્ર કોપિત થયા, ઇન્દ્ર વર્ષા કરી. ભગવાને જયારે કીધું કે ગોવર્ધન પૂજા કરો, એમ કે ગોવર્ધનની પૂજા કરો, એમ કે ઇન્દ્રની પૂજા ન કરો, ત્યારે એમ કે ઇન્દ્ર ભગવાન એમ ક્રોપિત થઈ ગયા ને એમ કે મેઘમાળાઓને એને આદેશ કર્યો કે એમ સતત 6 દિવસ સુધી, એમ 7 દિવસ સુધી વરસાદ કરો. એટલે કે અતિવૃષ્ટિ એવો પ્રલય એવી સ્થિતિ થઈ ગઈ. એટલે ભગવાને ગોવર્ધન ઉઠાવ્યો ત્યારે ભગવાન 7 દિવસ સુધી એમ કે એક જ ઠપને ઉભા રહ્યા. તો માધવી પણ ત્યાં આવી. એટલે માધવીએ ભગવાનની એક ખાલી નખની એમ કે એક ચંદ્રિકા, એક આટલું એમ કે ઝીણો એક ટટલી આંગળી એમ ખૂણો દેખ્યો તો એટલું ભગવાનનું રૂપ ને એટલું તેજ કે માધવી તો એમ કે મૂર્છિત થઈ ગઈ. અને એમ કે મનમાં મનમાં એની માતાને ગાળો દેવા લાગી કે માતા કેવી અભાગી છે કે મને ભગવાનથી એમ કે વંચિત રાખી, ભગવાનનું મોઢું પણ ન જોવા. ત્યારથી જ એમ કે માધવીએ ખાવા પીવાનું સબ બંધ કરી નાખ્યું. તો એની સાસુએ રહીને એમ કે નંદનંદનને કૃષ્ણને કીધું કે માધવીની આ હાલત છે તો તું કોઈ ઉપાય કર. ત્યારે ભગવાને એમ વચન આલ્યું કે તું આ જન્મમાં મારા બદલે મારા એમ કે હું તને જોવા ન મળ્યો, મારી એમ કે તને કોઈ મારી ભક્તિ ન મળી, એમ કે મારી સેવા ન મળી, મારા હાથે પ્રેમ ન મળ્યો, હું પરમાત્મા રૂપે આવ્યો તો વૃંદાવનમાં તું, તો એમ કે હલકા જન્મમાં કે તારી ઈચ્છા એમ કે પૂરી થશે. તારી એમ કે માધવી રૂપે મીરાબાઈ નો એના અવતારમાં માધવી રૂપે એમનું દેહાંત થયું, એટલે કે મરણ થયું. એટલે પછી જ્યારે મેવાડમાં ચિત્તોડગઢમાં મીરાબાઈનો જન્મ થયો ત્યારે મીરાબાઈની આ એમની આગળની હકીકત એમ કે આખી એમની ખબર હતી. એટલે એ પહેલેથી જ એમ કે એમના મેવાડના, એમના મારવાડમાં તો એમ કે બહુ રીત રિવાજ, તો એમને એક પણ રીત રિવાજ નહીં નિભાયો. અને એમ કે રાજા ભોજ હાથે એમના લગ્ન થયા તો એમ કે સતત વીરધર્મ જ લાગેલી રહી અને છેલ્લે એમ કે પ્રભુ ચરણમાં, પ્રભુના હૃદયમાં જ પ્રભુએ મીરાબાઈને સમાવી લીધી. એટલે મીરાબાઈનો ઇતિહાસ એમ કે આગલા જન્મમાં માધવી હતી એવો હોય.